રામ રામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા છે આઠ. શીરા બીરાને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. અને આજ નિશાળીએ શનિવાર છે એટલે જાણે સવારમાં બધા વહી જાય, એટલે બધા વહી ગયા ભણવા. અને આપણે આજ કામકાજ બીજું કંઈક કીધું ઉપાડી તો અત્યારે અત્યારમાં તો જાય ઘરે જ છે. અને સુરત દાદાનો તડકો જો નીકળી ગયો હાઈ ક્લાસ મજાનો. અને બધીને એમને બધી બાંધી વાસી તો બધે કરવાનું બાકી છે. ખડ જો આટલું લઈ આવેલું હતું તો એ પીળું છે, કારણ કે અત્યારમાં ખડ લેવાનું હરખું આવે ને, ઠાર ને બધું એમ પાણી પાંદડામાં પડ્યું હોય ને એટલે થોડી ઘણી ટોક રાખવો પડે. કડી બગડી આઠ નવ વાગ્યા લગીનો, પછી વાઢવા જવું હોય કે ખડ લેવા જવું હોય ગમે એ પછી થાય. ને જો અમારે તુલસીમાં કેવા જામી ગયા, નકરા બી થાય. પેલા હે ને નદીમાંથી એક છોડવો લાગ્યો હતો, એ તમને હું વાત કરું. એ ગામ હે ને મોહનના મામાના ગામ, મારા હારા હાલીને તે પેલા જતા હતા. અત્યારે તો મોટરસાયકલ લઈને હાલીને પાથરા એવું કોઈ નથી જતા, પિતરા હાલીને જ જતા. તો હાલીને જતા ને નદીમાંથી એક છોડવો ખાલી જણકોક લાવ્યા હતા. આવડે એક છોડવો લાવ્યો તો એમાંથી અત્યારે ખેતરમાં શેઠે જ્યાં જો અહીંયા આવડા તુલસી ને અહીંયા કણે એટલા ઉગે, વાવવા નથી પડતા, એની મેળે જ ઉગી જાય. જોઈ લ્યો તમે, એક છોડવો હોય પણ કેવડો મોટો. આ અહીંથી બીજો છોડવો હશે આટલો, તો એક જ છોડવો હોય પણ આવડો મોટો છે. ને અહીંયાથી બી જોતા તો આવો લઈ જજો તુલસીમાંના. આ વન તુલસી કહેવાય, વનમાંથી નદીમાં લાવ્યો એટલે અહીંયા બધે જોરિયા. ને લીંબુડીને કંઈક થઈ ગયું હોય, શું થઈ ગયું હોય, હુકાવા માંડી જો. ને અહીંયા જો ઠામડા ઉડકાવાનું ચાલુ છે. આજે હજી ભણો હોય છે, નકર તો ઉડકાય. નથી બોલવાની
નથી નથી આ બાજુ ફોન અવાજ હોય ને ખબર ન પડે.
એવું હોય
રામ રામ, જય માતાજી બધાને. જો સિરાલી તો ઠામડા ઉડકાઈ ગયા અડધા, થોડાક બાકી છે, પછી વાસીદું કરવું વાર લાગે ને ઘરનું કામમાં.
કે હમ
અંજવારી ઠામડા પાણી ભરવાનું, ઘરમાં થોડુંક કામ વધુ હોય, પછી હારવું થઈ જાય, પછી પાછું હાનનું કામ હોય. ઢોર આવે ને એટલે કામ જાજુ થઈ જાય. વાસીદા કરવાના હોય, ઢોરા ફેરવાના હોય, નીણ લેવાની હોય, પાવાના હોય. ઢોરા ન હોય તો કામ હોય.
હાલ એ તો અત્યારે કામના રોદડા રોય. બારને પૂછી જોઈ કેવી તબિયત છે. જો બા અત્યારે બજાર દેવા મીંડા. સારું હે ને?
હા, બધું દવા.
આજ સારું હે ને?
દવા લીધી તો છે ને.
રાતે મંડળ રમતું તે મંડળ રમતું હતું, મને પડી પડી સાંભળતું બેઠો છું.
કાંઈ
તમે નતા સાંભળતા,
આ એમ કે રમતું હસન પરબા રમતું.
બાકી મંડળ રમતું.
બાને ધાક પડી ગયો એટલે
હે
બે દર બગડ દીધી
ભાઈ.
હું જાગતા હતા, ખબર નથી.
કોગળો કરો. ઊંઘ ન આવે, જાગતી
હે
આમથી ભૂતી હોય.
ખાધું ને? હે બા બાઉ
એટલે ગોદડું રાખો, આ પગ અધે રહે ને તો નકર નકર પગ ફાટ્યા ફાટ્યા જ રાખે.
હા બ્રે કોણ દુખે કવે.
એટલે પાન કે ગોદડું રાખ્યું એટલે આ પગ આમ અધર રહે ને.
હા
મને બે સોળી દીધો રગો બધું
હમ કવે.
પેટમાં.
હવે બાને આજ સારું છે જો, નકર આજ તો આઈ થઈને મેળે રખડે લાકડી વગર.
તે બધું કે સોળે નહીં, ખવાય, પણ ખાવાનું ભાવે તો ખાય, તો ન ભાવે શું કરવું?
સોર એટલે સોરવા પડે જયારે હોય. આજ ખાધું ને?
કે ન ખવાય, નકર ખાય જ નહીં.
ખાધું ને?
હા, સારું રોટલી ખાય તો.
હા હવે ભાવશે ધીમે ધીમે.
સાંજે થોડું ખાધું નહોતું તો એટલે સાંજ થોડીક રોટલી ખાય
હમ હમ
તો તો ગળા હેઠું ન મોઢે લઈ ગયા તો
એટલે ધીમે ધીમે ખાવાનું ભાવે. તાવ આવે ને એકદમ ખાવાનું ન ભાવે, ધીમે ધીમે ભાવે. એટલે હવે આજે કાલ કરતા આજ થોડુંક સારું છે.
ઓકારે થાય.
તો આજે હે ને બાની તબિયત એકદમ સારી મસ્ત છે, કોઈ જાતનો વાંધો નથી. એની રીતે હાલી અને બધે વ્યા જાય. હવે શરીર નથી ફગતું, એટલે આજે અહીંયા ન રહે તો હાલે એવું વાંધો નથી. તો એ છતાં ધ્યાન દઈશું, કારણ કે પાણી વારવાનું છે. પાવડો લઈ લીધો, અહીંયા બહાર જ છે ધોરિયો, અંદર કંઈ ધોરિયો છે નહીં, એટલે સાંયે બેઠા બેઠા પાણી વારવાનું એવું બધું છે. ક્યારેક ક્યારેક વળી જોવા જવું પડશે, બાકી અહીંયા બેઠા બેઠા વારી. તો પહેલાં જ જો આપણે બકાલું કીધું પાઈ દઈ, પછી કપામાં જવા દઈ. તો રીંગણીના કેરા પાઈ દીધા ને હવે ટમેટીના કેરામાં જાય. ટમેટીના બે કેરા, અઢી કેરા હે લ્યો ને, અઢી હે તો અઢી જ કહેવાય. ઓલો અડધો હે ને બે આખા, ને દોઢ કેરો નહીં, એક કેરો મરચીનો હે. અને રીંગણીના બે ને અઢી કેરા રીંગણીના, અઢી કેરા ટમેટીના, એક કેરો મરચીનો. તો આટલું પાઈને પછી આમ કપામાં કીધું જવા દઉં. ના ટાંકો તો હે ને વરસાદ પહેલાનો કર્યો હે. હવે પાછી લાઇટ છે એટલે ડેટકામાં ચાલુ કરી દે, એટલે ટોક એમનામ રે ટાંકામાં. ને બકાલું પાઈ દીધું. અહીંયા એક ગરમી બહુ છે, કારણ કે ટાંકાનો ઓથ આવે ને ઓલ જાહેરનો ઓથ આવે એટલે પલળી જાય, એટલે ગરમી થાય. એ કરતા અહીંયા સારું, અહીંયા બહાર આવે. અને હવે જો કપામાં ચાલુ કરી દીધું. અહીંથી ના નાકું વારેલ રહ્યું ને, અહીંયા પેલો આટલો આખી પાઈ દઉં. આમ નાકું વારેલું હતું, પછી અહીંથી પીતો છે ના ઓલા છેડે પીતો. આમ આ રહ્યો બે ભાગે પીવે ને એક ભાગે આ, ત્રણ ભાગે બધે પી જાય. તો કીધું પાણ પાઈ દઉં. પોગું આવ્યું, લગભગ જોવા જવું પડશે. નાનો કપા હતો ત્યારે તો આમ દેખાતું, પણ હવે તો આઈન પર કદાચ ક્યાંક ક્યાંક જોવા જવું, ઓલ પર બધે જોવા જવું પડશે. અત્યારમાં જોવા જવામાં લુગડા પલળી જાય. આ રીતે પાંદડામાં પાણી ઠારનું પીરું જોઈ લે.
એટલે થોડાક લગી જાય છે, જેમ દેખાય છે ને, જો પર દેખાય એમ તો વાંધો નથી, દેખાય છે પછી પાછો વળી જઈશ, નકર તો લુગડા હાવ પલળી જઈશ. એટલે જ પેલા એને પર નાના કપામાં વાર્યું, ઓલ પર મોટામાં તો હાવ પલળી જાય લુગડા. હાલ બાલ હવે પકડી લીધો હે, કાંઈક કંઈક સાપાય ખીરા વરસાદ થયો ને, આમાં જોઈ જોઈ આપણે એટલે પોગ્યું હે, થોડેક હવે પોગે ને પછી વારી લઈ. ફાલ બાલ તો મારો વાંધો નથી, વરસાદ થયો ને કંઈક કંઈક ખીરો હતો બાને જાજે તબિયત મસ્તીની સારી થઈ ગઈ. હવે આજ તો એ આમ હાવેણો લઈને પાંદડા વારવા, એટલે આજ બાને કોઈ જાતનો વાંધો નથી, એકદમ હાજર થઈ ગયા છે. ખાવાનું ભાવે થોડુંક ઓછું ભાવે, પણ હવે આજ કાલ પાયું હતું ને આજ સારું પાયું હતું, અને હવે આજ બપોરે પાછીથી સારું ભાવશે ખાવાનું. એટલે હવે કોઈ જાતનો વાંધો છે નહીં, બા સાજા થઈ ગયા. ને અત્યારમાં પાણી દેવા આવે, અત્યારમાં ક્યાં તરસિયા થઈ ગયા શું, કોક માણસ તરસ લાગે પછી દેવા આવે, અત્યારમાં હાલી આવે છે.
મને સરસ લાગે.
કોક માણસ ભાત દેવા આવે, પાણી લેવા આવે,
મને સિરાઈને જાય જ છે હજી. જે ઠામડા ઉઠકે ને બાય કર્યું તાર કે પાત દેવા.
વાડીએ પાણી વાતા ભાત દેવાનું આવવું જોઈએ.
હા, વાડી શેટી રહી ને તમે બહુ આઘી રહી.
હમ ઓ ઘર દેખાય એટલે હે
હા, એમાં શેટી વાડી હોય ખબર પડે, કોઈ પાણી દેવા ન આવે ને પાત દેવા ન આવે. પાણી વાળું તો ઘરે ખાવા પડે, ન ખબર હોય.
ભાત દેવા આવે
આ ટુકડા ને ટુકડા એટલે પાણી દેવા આવે ને વળી કે હાલ્યો ભૂખ લાગી, વળી કંઈક નાસ્તો હોય દઈ જાય કે ભૂખ લાગી લાવો ખાઈ લે. અહીંયા કોઈ દેવાનું
કે પેલા ખેતરે ભાત દેવા જ આવતા.
હે એ સાચી વાત. પાટ લઈને તો અમારી વાડી અહીંયા શેટી, અમે પાટ બકડિયામાં ભરીને જતા હતા. ઘરે ઘરે શું પાટ લઈને હોય.
ઓલું ઓલું ગીત નહીં આવતું, પતવારી થઈ હું પાતળિયા લઈ
હમ હા, એ સાચી વાત.
આવે ને, એટલે કઉ.
આવે એ આવે, પણ આપણે અહીં ઘર શેટું રહ્યું ને, વાડી આમ આખી હોય ને તો પાટ લઈને હું આવે ટિફિન લઈને, હાથમાં ટિફિન લઈને આવતા ટિફિન થઈ ગયા ને.
હમ હમ
પેલા બકડિયામાં તો જો ઝાકરિયા હોય, પછી આવડું કમડારી હોય, એમાં શાક ભર્યું હોય, આવડી બહેણી હોય, એમાં સાઈઝ ભરી હોય, વાટકા હોય, ડુંગળી હોય, ગોળ હોય.
ગયણામાં રોટલા બાંધતા હોય કા ગયણામાં.
હે હા, ગયણામાં રોટલા બાંધીને પછી એ ભરીને ઝાકરિયા હોય ને એમાં મૂકી દે. એ વાડીએ એને ઢોણી લઈને પાટ લઈને જાય.
હમ
હાલો પીઠા ત્યાં પાણી વાળો એ ગયા છે.
હા
હવે સિરાઈ નો ગયા એટલે જાય. અને અત્યારે સિરાઈ વગર કઈ બહાર નીકળવું નથી. ના બે પાટ લઈને આવી ઘડીક વાર પાટ એમાં ભાત વાળી પાટમાં જ રહેતો.
હા હાલો લે, હાલો નાખું હાલો.
આખા કીટુના વાયરા નથી ને
સાંભળી તણાઈ થયું.
આમ થોડીક તણાય ને વરસાદના સ્ટાર્ટ થઈ ગયા હોય ને, વરસાદ સારો પીડ્યો ને
હા હા, વરસાદ સારો થઈ ગયો તો બીજા જેટલો નહીં, આપણે તો ઓછો છે.
એ આપણને ભગવાને બચાવી લીધા, નકર તો બીજે તો બધે વનાર થઈ ગયું.
હા, આ કપા લીલો કસેરા જેવો દેખાય ને, અહીંયા કાંઈ ન દેખાય, હુકા ઓલા થઈ ગયા હોય, હાંઠી પાંદડા ફરી ગયા હોય.
ઓર ખબર આ કૂવો ચાર પાંચ દિવસ છલકાઈને ગયો, રોણ કૂવો ભરાણો જ નહીં, વરસાદ ઓછો થયો
ભરાણો જ નહીં વણાવું. ઉનાળામાં પાણીની તકલીફ પડે પછી થોડીક.
પડે તોય હાલ.
એક ફેર કૂવો ભરી જાય પછી વાંધો ન આવે.
હમ
તો પીત ઓછું કરવાનું થાય પછી ઉનાળાને એવું થાય ને.
શિયાળે ટાઈટ હોય એટલે જાજે પાય તો થઈ જાય, પણ વરસાદ થયા હોય ને આમ કુવા ચાર દિન થઈ જાય તો સારું, પણ એટલા થયા નથી હવે આપણા હાથમાં
હા, તા થઈ જાય. હા, જો અહીંયા અમારે ભેંસ સરે એટલે ઘને પાણી ખડમાં ફેરવું એટલે ત્યાં સુધી ખડ લે જેવું કઈ છે નહીં. છે એટલે ખૂટવાડું પછી જઈશ ખડ લેવા.
થોડું
ફૂટી ગયેલું હે, કુતરા ખાડા કરી કરીને મૂકી દે પછી એવું થઈ જાય.
ગયો એક અને કપા અડધો પાયો અને અત્યારે વાલ કર્યો બંધ, ડેટ કોઈ બંધ કર્યો, કારણ કે ટાંકો હાવ ચલકાવ ચલકાવ હતો. તો બધો ધબડકો કરી અને આવ્યા છે બપોરો કરવા, નકર પછી વારા ફરતી ખાવું પડે. આ એક ખાઈ લઈ પછી કરી દઈ પાછું પાણી ચાલુ કન્ટિન્યુ. તો અહીંયા આવ્યા હતા તો અહીંયા તો શું બનાવ્યું, કઢી જેવું કંઈક લાગે. કઢી જ બનાવી છે ને,
કઢી કરીને એટલે કઢી કરી
કઢી
આજે આપણે કંઈક નવીન છે હો ખાવામાં.
છે ને કઢી ચંદ્રની ભીંડાની કઢી.
ભીંડાની બનાવી, ભીંડાની. અને તમારા ખાવું તો
ભાઈ, આપણે કંઈક નવીન ખાવામાં.
કાંઈ નતું.
શું વળી નવીન?
બપોરે હતું,
જો.
તો સલાડ કાસું હમ કાલે આમાં ડુંગળી બટેકા, આમાં પાણી, આમાં છાશ, પાણી બાણી લેવા છાશમાં નાખી દે એટલે ખાટી ન લાગે.
બપોરે હતું નથી નાખી
બા ક્યાં ગયા?
બા જો આપણે એમ થાય કે બપોરો કરવાનો પછી રાત વધે એટલે વાર લાગે ને, હાલે તું આવે.
કે હાલો હમણાં બા આવે ને એટલે પછી બપોરા કરી લઈને પછી પાછા પાણી વાળો વૈયા જાય. એ હાલો બા, બસ તો હજી એ હાલો બપોરો કરવા. હાલો મિત્રો, તમારે પણ બપોરો કરવો હોય ને તો આવી જાવ. અમે તો બપોરા કરવાના જ છે ફાઇનલી, કારણ કે ભૂખ એવી લાગી છે ને પાણી વાળી ભૂખા કાઢ નાખે એવી. એટલે અમે બપોરા કરવા બેસી જઈ, બપોરા કરવા આવી જાવ.